હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, થોડી થોડી વસ્તુઓ ઉજાગરા જેવી લાગતી છે, કારણ કે રાતે વાવાઝોડું ખતરનાક આવ્યું, વરસાદ જાય. મિત્રો, કાલે આપણે બ્લોગ નહીં બનાવ્યો કારણ કે સેટિંગ થયું નહોતું એટલા માટે મિત્રો. બાકી તો બે ટ્રેક્ટર પૂરા ઘેર લાવ્યા હતા, સવારોના પૂરા લાવતા હતા ઘેર, તો અગિયાર જેવા વાગી ગયા હતા, તો પૂરા લાવ્યા હતા ઘેર. અને પછી મિત્રો જોનમાં ગયા હતા, મતલબ કે આપણા ગામમાં જોન આવી હતી. મિત્રો, જોનનું કામકાજ પૂરું કરી પછી ઘરે આવી ગયા હતા અને અત્યારે મસ્ત ઉઠી જાય છે. રાત્રે વરસાદના વાવાઝોડું આવ્યું હતું મિત્રો. બાકી તો અત્યારે પૂરા મોડવાનું પ્લાનિંગ છે, જો સેટિંગ થાય કોઈ મોડવાવાળું મળી જાય તો. મિત્રો, ડીગો આવી જશે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. વસ છાડાયો તો વાવાઝોડું આવ્યું હતું. શું આવતું હતું ડીગો?
હા, ધુન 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 ધુન.
હમ શું આવતું હતું? ધૂમ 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 ધૂમ. તો મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ જાય, ચા નાસ્તો કરી લઈએ અને પછી જવાનું છે આપણો ઉદ્યોગનો પાવડર લેવા માટે, કારણ કે પૂરા મોડવાના હોય નેચર, એટલે પહેલાં પૂંખી દેવાનો પાવડર અને પછી એના ઉપર પૂરા મોડવાના, જેથી કરી અને પૂરા બગડે ના, પૂરાનું દેવા આવવાના. તો જવાનું છે જંત્રાલ. તો બન્યા રહેજો મિત્રો,
આમ કરો,
લાઈક કરો,
હાથ કરો, શેર કરો, કમેન્ટ કરો, સપોર્ટ કરો, કરી દો.
શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને અને મિત્રો, આપણે જંત્રાલ જઈને આવ્યા. જંત્રાલથી પાવડર લાવ્યા છીએ પૂંખવા માટે. આગળ આવી ગયો.
પપ્પા,
હા,
હું ખાતો તો.
મિત્રો, ઘેર જઈ અને પછી પૂરા મોડવાનું ચાલુ કરીએ. તો મિત્રો, આ પૂળોનો ઘેર, આ પૂળોનો ભોર આપણે ઘેર લાવ્યા ટ્રેક્ટરમાં, એ તો તમને બતાવી દો. અને બીજા દાડા હારે લાવ્યા છીએ, એ નહીં બતાવ્યો. આ મોટો હતો, કાલે જોન આપવાની હતી એટલે મિત્રો આપણે કાલે બ્લોગને એવું બનાવ્યું નહોતું. બાકી જો પૂળો માટે મોડવા માટે મસ્ત પથારી તૈયાર કરી દીધી. આ એ મિત્રો એરંડોની ફૂતરી છે, ઓના ઉપર મોડીએ ને તો જલ્દી ઉધેવા આવે ના. અને આપણે પાવડરે લાવ્યા છીએ, તો મિત્રો મસ્ત પાવડરે પથરી દઈએ ઉપર, થોડો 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 પૂંખી દઈએ, જેના હિસાબે જીવાત ના પડે. અને પછી પૂરા પટી જાય એટલે મિત્રો એકાદ થોર નેચરનો હોય, એ કદાચ બગડ્યો હોય, એ ભેંસોને નાખવાનો નહીં, બાકી ઉપરનો બધો થોર મજરાઈ જાય. તો પછી મોડવાનું ચાલુ કરીએ એટલે પછી મળીએ મિત્રો.
તો મિત્રો, મોડવાનું ચાલુ થઈ ગયું છે. મારા ભાઈ મોડે છે, મારા બોન અલ્કેશ, ડીગુ. બે જા નેચી, બે જા નેચી, બે જા, જે બેસી જાય લેરો.
એમ સોના જતી જા. ઓમાં તી રહી ઓમાં.
મિત્રો, આપણે કપડો ચેન્જ કરી દીધો છે અને પૂરા લાવવાનું ચાલુ કરીએ. તો મિત્રો, અડધા ઉપર ભોર પૂરો થઈ ગયો. અહીંથી ઉપાડી ઉપાડીને લઈ જઈએ છીએ. તો મોડવાનું ચાલુ છે. આપણે ઉપરથી ભોય નાખીએ છીએ. પેલો ભોર છેલ્લે પોક્યું બતાવું તમે. બાર બાર નીકળતો તો જોતો રહેજે બોર. એ બાદ સાઈડ જોઈએ કે. તો મિત્રો, મોડવાનું ચાલુ છે. જેમ જેમ મંડાય છે એમ એમ આગળ તમને અપડેટ આપતા રહીએ. તો મિત્રો, અમે ફક્ત પચાસ પૂળા વધ્યા છે, પચાસ હોય કાં તો સાહીઠ હોય, બાકી તો મોટા મોટા ઠેઠ પહોંચી જાય છીએ. વારે બોર મોડવાનો હોય, પણ એનું હજી પ્લાનિંગ થયું નહીં. એ રીતે પિન્ટુભાઈ માટે મોડવાનો. તો જોઈએ શું સેટિંગ થાય છે. તો મિત્રો, મસ્ત પૂળા મોડાઈ ગયા છે અને મોડવાનું પતી ગયું છે.
તાન ભેગા રે લાસો હું.
એક બોર મોડવાનો પિન્ટુભાઈનો બાકી છે. માણસ નહીં એટલે વાટ જોઈને બેસી રહ્યા છીએ.
અમારા ગરાક વટી જાય.
બાકી તો નાહવાનું કરતા હતા મિત્રો, પણ એક ભેંસને આપણો શેકડો અડી ગયો હું, તો એને શેકડો ના અડે એના કારણે લોહી આવે.
બધા આખા ગામની ગરાક વટી છે. અમાર બાર મહિને હોમ જ હોય આવવાનું.
મસ્ત શેકડો કાપવાનું કામકાજ ચાલુ.
હે
અરે ભાઈ કારીગર આવ્યા છે,
કરી લે મસ્તી, કરી લે, કરી લે,
હે હે
જોજો વગાડના.
કરી લે.
એ તું ઘણી વાર કર. અમાર પૂરા મોડવાનું.
મા ભાઈ પકડી રહ્યા છે, પેલા ભાઈ કાપે છે. એને ખાલી સોલી સોલીને હરખું બનાવીએ છીએ.
તું બકા બધા
રોમનું નામ લીધું છે એટલે કશું થાય તો નહીં.
એ શકું
મિત્રો, આ શેગડું રહ્યું એવું શેગડું આયા અડી ગયેલું હતું, પણ મસ્ત કાપીને તૈયાર કર્યું, પણ થોડું એક અડી ગયું, એના કારણે લોહી આવે છે. પણ એના એ આવે છે એના કરતી તો વધારે હેરાન થતી હતી. આ જો માથામાં કેટલું પેહી જાય, એ તો આપણે ખરા ને હળદર ભરી દેશું ને એટલે બંધ થઈ જશે. બાકી તો એક બનાવી જો એટલે બેસ્ટ લાગે. અને મિત્રો, આગળ આવે છે ચોમાસું, તો જાનવરની વર ના રાખીએ ને તો પછી મજ ચીડા પડી જાય. ધીરે ધીરે કાપું છે તો આખું કાપવાનું કામકાજ પતી જાય એટલે પછી તમને બતાવીએ. જોઈ લો મિત્રો, મસ્ત શેગડી બનાવી દીધી અને આટલા અંદર ઉતરી જતી, જેના કારણે થોડું થોડું લોહી આવતું હતું, પણ એ હળદર ચોપડી દીધી એટલે એવું પાકા બાકા નહીં, બાકી તો કમ્પ્લીટ થઈ ગયું. અને મિત્રો, હવે નાહવાનું છે તો મસ્ત નહીં કાઢીએ, પછી નાઈન શૂટિંગમાં જવાનું છે કદાચ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર ને ડીગું છે સલાડ માટે મારા માટે ડુંગળી લેવા. અલે મોટી એવડી નહીં, થોડી મોટી, દર દર પાછો જા બીજી લેતા. તો મિત્રો, મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. નાહવાનું કા વિચાર હતો, પણ પહેલાં ખાવાનું પછી નાહવાનું. તો મિત્રો, પહેલાં મસ્ત જમી લઈએ અને જમીન પછી નહીં કાઢીએ. ઓલરેડી ગોવા તો કઈ જ છે. હા, ડાયો છોકરો ડુંગળી લાય. એ રે રે રે, પાછી લાવો, પાછી લાવો. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવી છે મગનું અને ડુંગળીનું મિક્સ શાક છે, રસાવાળું, ઘઉંની રોટલી છે, મીઠું લઈ લીધું છે. હવે હવે રે રે એ રે રે ભાઈ, એ રે પાછી લાવો ભાઈ, અને ચપ્પુ લેતા આવો. અને મિત્રો, ઘરની સાસ છે તો ફસ્ટ મસ્ત જમી લઈએ. તો મિત્રો, મસ્ત જમી લીધું છે અને જમીન મસ્ત નહીએ કાઢી છે. નહીં ને હું બેગ લઈને તૈયાર થઈ જશે મિત્રો શૂટિંગમાં જવા માટે. મોમાનો ફોન આવ્યો તો ભાઈ શૂટિંગમાં જવાનું છે જોગમાયા ટાઈગરના. તો મિત્રો, કાલે પાછી પરજોન જશે, એના પહેલાં આજે એક બે વિડીયોનું શૂટિંગ કરી લેવું, એટલા માટે મિત્રો રેડી થઈ અને આવી જઈએ રોડ ઉપર. ગાડી આવે એટલે ફટોફટ. ગાડી તો હજી લગભગ ઘેર પડી છે. પિન્ટુભાઈ મોમાને લેવા જશે અને મોમા આવે એટલે પછી નીકળી જઈએ. ના એસિડ મિત્રો, ગરમી ખતરનાક લાગે, તો પછી સીધા શૂટિંગમાં જઈને મળીએ.
દેવાનું.
કશો તો હાલ રાખું પહાડ.
વાહન રાખ, અમુ શું પૈસાની ખોટ છે?
પૈસો વધનો નહીં વાપરવાનો, પૈસો ખરો ને ઠેકોને મેકી દેવાનો. શું કીધું?
ચોથી લાયા.
એમ કોઈ પૈસા વાલે કોઈ ચિંગુસ લેરા નહીં કરવાના.
ના ના, ખાવું એ ખાવાનું, પણ પૈસો વધનો નહીં વાપરવાનો એમ કેવું.
જોઈને ભણા આટ આટલા રૂપિયા જે તારી મમ્મીના હાથમાં જે ખરા ને પૈસો છૂટતો નહીં.
ચિંતા કરશો નહીં, તિજોરીઓ ભરાઈ રહે. જો આવું ને આવું ભગવાન રીજી જશે ને ઘેર તો.
ભણા રીજી જવું ને રીજી જ્યાં છે અમે.
પણ મારા તો કેવું પડે કે પૈસા પૈસા કરીને મરી જો એમ કરતો. અમે વાપરો જેટલા વાપરવા એટલા
ભણા અમે ધંધો ખરા ને વ્યવસ્થિત ચાલે ને તો તારા મામો ખરા ને દિલ્હીમાં જેમ બાદશાહ રાજ કરતો ને એમ ગામમાં આજુબાજુ રાજ કરશી.
પૈસા હોય તો બધું થાય મોમા. એટલે ખરા અમે પૈસા બની જવાના છે.
બોલ બાલા ખરે પૈસા હોય એટલે માણસ ની એ થાય અને પૈસો ની એ થાય.
અરે ગમે તેવા પૈસા હોય ને ગીધામાં બંડલ એટલે ભલભલા ખભા હાથ મેલવા વાળા આવે ગામના.
એ હોભળો તો ખરા.
પૂછા
એમ નહીં, હું કરો છો મને કહો કે મારે શું?
અમે સોના મોના વાપરવાનું રાખો કે બધું પૂછવાની જરૂર નહીં.
એમ નહીં, તમે બધા ખોનગી ખોનગી ધંધો કરો, એ ઘરમાં કીધું હોય તો ખબર પડે.
ભણા કઈ દેજે તારી મમ્મીને વાત કરી દે રેમી.
અમે તમારો આપણે નું કરવું છે કયો?
છમ એમ નામ ખબર પડે કે મમ્મી એમ કે છે આપણે હું ધંધો છે એમ.
અમે ધંધો તો જે કર્યો છે.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને હજી સુધી શૂટિંગ કન્ટિન્યુ છે. આગળ એક કટ તમને બતાવ્યો, બાકી તો મામા એવાના હજી એક બે કટ બાકી છે અને આપણા એક બે કટ પૂરા થઈ ગયા મિત્રો. બપોરે ગરમી ખતરનાક હતી, પણ આવું પવનના લીધે વળી થોડું ઘણું ઠંડુ થયું છે, તો મિત્રો મજા આવે છે શૂટિંગ કરવાની. કાલે વરસાદને વાવાઝોડું હતું, કના કના ગામમાં હતું જરા કમેન્ટ કરી દેજો. બાકી તો હજી એકાદો કટ તો સેટિંગ થાય તો તમને બતાવવાની કોશિશ કરીએ મિત્રો. તો મિત્રો અત્યારે પાંચ વાગ્યા અને દસ મિનિટ થઈ છે. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ મિત્રો. બાકી તો જોઈ લો ડીગુ છકણ જતો ભાઈ, તા બાવ બાવ કા જતો
હમ હું તો પડી ગઈ બોય તમારે બાજુ ઓગણ
છે કાં કયો દવાખાને જવું
પાણી નાખો લેજો પઈ
ભાને દવાખાને લઈ જાઓ.
અ અ ઉયાયો અ
હું વાગ્યું ભાઈ? હોય આવ્યો હઈ હઈ.
ચકલી ચુલી હતી.
હા
અ અ
તો મિત્રો આપણો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે અને ચા તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ મિત્રો.
પપ્પા પપ્પા અમને લાયો
આ રહ્યું ને, આ પડ્યું ને તારું,
નહીં મારી કુવો શીખવો પપ્પા.
એ રહ્યું નહીં ખાવું શીખવું તો આપણે દૂધ ભરાવા જઈએ ને એટલે એક પૈકું લેતા આવીએ હો.
અ અ ના મોરું લેતા મોરું લેતા મોરું કે મોરું.
સારું હેડો, હા મોડું મોડું હો, હા એ હા ટાટા કરી દે. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ. પિન્ટુભાઈના પૂળા આપણે ધાબા ઉપર મળીએ છીએ. આપણે તો મિત્રો હજુ અમે કંઈ પૂળો નાખ્યો નહીં, બાકી હોય થઈને લાવીએ જો આડો પડે ને તો નીચે ઢગલો કરવાનો, થી વય નાખવાના, વયથી પછી આટલા. તો મિત્રો અત્યારે છ વાગ્યાને પિસ્તાલીસ મિનિટ થઈ છે. પૂળા નાખવાનું કામકાજ ચાલુ જ છે હજી. તો આમાં બુંદે લાવી જશે, અધર અલ્કેશ નાખે છે આટલેથી અને એથી ઉપર ચક્કુ નાખે છે. બાકી અમે ડીગીને બે જણા દૂધનો ટાઈમ થયો છે તો આમાં હા ખાલી હાથ પગ ધોઈ અને હવે ઉપડે છે મોટું મોટું ધોઈને દૂધ ભરાવા. તો મિત્રો, ફટોફટ દૂધ ભરાઈ આવીએ, કારણ કે ડેરી બંધ થવાનો ટાઈમ થઈ ગયો છે. તો દૂધ ભરાઈને પછી મળી.
અને
શું ખાવું બોલે? શું લેવાનું તારે ગલ્લેથી?
ડબ્બી નહીં, ડબ્બી આજે અને આજે બે બે પેન.
હા, હું હું આછી. હા,
આલો કે હડો હડે.
તો મિત્રો, આપણે દૂધ ભરાઈને આવ્યા છીએ, તો કોણ લાવ્યા હતા બધા માટે, પૂરા ભરતો હતો એના માટે.
લે, આ તો તને ધણી થઈ ગયો અમુક.
તો હવે લે, એ આલી દે બધાને એક એક આલી દે.
ત્યાં તો બધી મારી હે.
આપણે આલી દે, લાવવાની એ બીજી હાલ હાલ બધાને એક એક બાલીને કાલ.
તમે પેલી મોટી લાવશે.
હમણાં હાલ આઈસ્ક્રીમ લેવા જવાનું પાછું. પણ હાલ કે બાલીને તો એક હાલ, એક અલ્કેશ કાકાના હાલ.
આ હારું છે ને વસ્તુ તો પૈસા.
લાયમાં પાસે લાય,
કૈલા કાકા ના આલો.
એ તારો તું ખાઈ જા.
આલો કે.
હા રે સર,
નીચે.
ખાવા તું એ રે ને.
આઈસ્ક્રીમ લાવ્યો હું.
ખોખામાંથી અરે આઈસ્ક્રીમ હું નથી કહેતી.
તો કે હા, બોલાવ્યું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત ને હવે પૂરા ભરવાનું કામકાજ પૂરું થયું છે. મિત્રો, આપણે દૂધ ભરાઈને આવીને તરત જ પૂરા ભરવાનું ચાલુ કરી દીધું હતું. જોઈ લો, બાકી બે બોર હતા, એમાંથી એક કંઈ દેખાતો નહીં. ચકુ હજી ધાબુવાળા. તો મિત્રો, હજી અલ્કેશને મૂકવા જવું છે અને નાહવાનું એ પ્લાનિંગ છે. તો પહેલાં અલ્કેશને મૂકી આવીએ, પછી આવીને મસ્ત ફર્સ્ટ ક્લાસ નહીં નાખીએ, તો જમવાનું થાય. એટલે મિત્રો, આજ ખતરનાક ભૂખ લાગી, કોમ કર્યું હતી, તો શાંતિથી જમી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને આજે દિવસમાં બીજી વખત ના આજે નહીં નાહ્યા અને કમ્પ્લીટ રેડી થયા. આમ રેગ્યુલર ગણીએ તો ત્રણ વખત સવારે દીવાબત્તી કરવા માટે, પછી શૂટિંગમાં જાય એટલા માટે, અને આ ત્રીજી વખત અત્યારે સાત ભેગી કરીને આવ્યા, બધા પૂરા ઠેકાણા પાડી દીધા, બધું કામ મસ્ત રેડી થઈ ગયું. બાકી મિત્રો, આપણી જે ઝાડ કાઢેલી પડી હતી એનો ઝારિયો પડી ગયો હતો, તો કાલ રાત્રે વરસાદ આવ્યો હતો તો પલળી ગયો હતો, તો આજે એનો ફરી ઢગલો કરીને આવ્યા અત્યારે હાલ. અને હવે આવીને આવ્યા મિત્રો, તો જમવાનું ઘરમાં મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. બાકી તો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો બટાકો અને ચોળણ શેગોની મિક્સ સબ્જી છે, દીદીની ચટણી મારી દો, ઘઉંની રોટલીઓ અને બાજરીના રોટલાનો મસ્ત દૂધ. મિત્રો, ફ્રીજનું પાણી લઈ લીધું છે મસ્ત ઠંડુ ઠંડુ. બાકી જો લડાઈ થઈ મારી, ઓય આવતો રે, આવતો રે, આવતો રે, તો મારીએ છીએ આવતો રે. તો મિત્રો.
તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગઈ છે બોર ઉપર એડિટિંગ કરવા માટે. બાકી તો આપણે એડિટિંગ કરવા માટે ચશ્મા લાવ્યા છીએ, જરા કહી દેજો સેવા લાગે. શોખ માટે પહેર્યા નહીં, પણ મિત્રો રાત્રે એડિટિંગ કરીએ છીએ એટલે લાઇટ વધારે હોય છે, એના લીધે ઓછો ખેંચો છે, એટલા માટે આપણે આ ચશ્માનો ઉપયોગ કરીએ છીએ. બાકી તો આગળની ક્લિપ જોઈ, એમાં તો મને અવાજ આવ્યો નહીં થોડો એક પાછળ, તો માફ કરજો મિત્રો, થોડો ઇસ્યુ હતો ફોનનો. બાકી તો જમવાનું મસ્ત પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છે બોર ઉપર એડિટિંગ કરવા માટે. અને મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરા કહી દેજો. પૂરા ઠેકોણા કરી દીધા, જાનનો ઢગલો કરી દીધો. પછી પેલા શેકડો કાપવાવાળા કારીગર આવ્યા હતા, તો એમના જોડે ભેંસનો શેકડો બહુ મસ્ત કરાવી દીધો છે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો, મારા વ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સપોર્ટ કરો, તમારા સપોર્ટની આપણે ખાસ જરૂર છે. જલ્દીથી જલ્દી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.